હાલ લસણ અને ડુંગળી ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો શરીરને હેલ્ધી રાખવા માટે ડાયજેશન યોગ્ય હોય તે ખૂબ જરૂરી છે. આપણે ઘણી વખત હેલ્ધી સમજીને જે ખાઈએ છીએ તે પેટ ફૂલવાનું અને પેટમાં ગેસ ઉત્પન્ન કરવાનું કારણ બને છે. આ કારણે પેટના નીચેના ભાગમાં ટાઇટનેસ, પેટ ભરેલું લાગવું ફીલ થાય છે. આ કારણે પેટમાં વધુ માત્રામાં ગેસ બનવો કે ફ્લૂઇડ એકઠું થવું. આમ તો બ્લોટિંગના અનેક કારણો છે, જેમ કે તળેલું ખાવું, શાકભાજી જલ્દી જલ્દી ખાવા કે પછી વધુ માત્રામાં ખાઈ લેવું. જો કે આ બધા કારણોમાં એક કારણ એ પણ છે કે કેટલાક શાકભાજી પેટને સૂટ કરતા હોતા નથી, જેમને રાતે ખાવાથી બ્લોટિંગની ફરિયાદ થાય છે. આવા શાકભાજી રાતે ન ખાવામાં જ ભલાઈ છે. બ્રોકલીમાં ઘણા બધા ન્યુટ્રિશન હોય છે. મોટા ભાગે લોકો તેને વેઇટ લોસ માટે એટલે કે વજન ઘટાડવા માટે સલાડના રૂપમાં ખાય છે અથવા તેનો સૂપ બનાવીને પીએ છે. બ્રોકલીમાં રહેલું રાફિનોઝ નામનું તત્વ તેને પચવામાં મુશ્કેલી ઊભી કરે છે. આ કારણે ગેસ અને બ્લોટિંગની ફરિયાદ ઊભી થાય છે. જો તમે રાતના સમયે બ્રોકલી ખાઈ લો છો તો પચવામાં સમય લાગે છે અને ગેસ કે બ્લોટિંગના લીધે આખી રાત તમારી ઊંઘ ડિસ્ટર્બ થાય છે. કોબીજ અને ફ્લાવર આ બંને શાકભાજી રીતે ખાવાથી બચવું જોઈએ, તેનાથી બ્લોટિંગની ફરિયાદ રહે છે. કોબીજમાં સલ્ફારેન તત્વ મળી આવે છે, જે ગેસ વધારે છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.